આખરે શનિ સાંજે પશ્ચિમ કચ્છના મોટા ભાગના વિસ્તારમાં મેઘરાજાનું ધમાકેદાર આયોજન. ભારે ગાજવીજ અને પવન સાથે મેઘરાજાએ સટાસટી બોલાવી. ખાસ કરીને હાજીપીર વિસ્તારમાં ભારે પવનને કારણે મિની વાવાઝોડો જેવો માહોલ સર્જાયો. નખત્રાણાથી અમારા પ્રતિનિધિ જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. આખરે પશ્ચિમ કચ્છમાં મેઘરાજાનું મોંઘેરું આગમન થયું હતું. સમી સાંજે ભારે ગાજવીજ અને પવન સાથે વીજળીના કડાકા અને ભડાકા સાથે, સૌથી મહત્ત્વની વાત એ છે કે ભારે પવન સાથે આ વરસાદ ત્રાટક્યો હતો અને વરસાદ પડ્યો હતો. ખાસ કરીને નખત્રાણા અને તેની આજુબાજુના ગામડાઓમાં પણ ભારે વરસાદ પડ્યો હોવાના અહેવાલ મળે છે. અમારા પ્રતિનિધિ જયંત વાઘેલાનો અહેવાલ જણાવે છે કે ખાસ કરીને પશ્ચિમ કચ્છમાં રણકાંધીએ આવેલા હાજીપીર વિસ્તારમાં જાણે મિની વાવાઝોડું ફૂંકાયું હોય તેવો માહોલ સર્જાયો હતો. ભારે ગાજવીજ અને પવન સાથે વરસાદ પડ્યો હતો અને હાજીપીર અને તેની આજુબાજુના વિસ્તારના ગામોમાં ખાસ કરીને પંદરેક જેટલા મકાન, કાચા પાકા મકાનના છાપરાઓ ઉડી ગયા હોવાના પણ અહેવાલો મળી રહ્યા છે. હજી સુધી કોઈપણ પ્રકારની કોઈને ઈજા થઈ કે જાનહાની થઈ તેવા પ્રકારના સમાચારો નથી, પરંતુ જે રીતના ભારે પવન સાથે વરસાદ ત્રાટક્યો છે, મિની વાવાઝોડા જેવો માહોલ સર્જાયો હતો અને ભારે વરસાદ ત્રાટક્યો હોવાના સમાચારો મળે છે. નખત્રાણા અને તેની આજુબાજુના ગામડાઓમાં રણકાંધીએ આવેલ હાજીપીર અને તે વિસ્તારમાં પણ વરસાદ ત્રાટક્યો હોવાના અહેવાલ મળે છે. ભારે પવન સાથે, ગાજવીજ સાથે, વીજળીના કડાકા અને ભડાકા સાથે આ વરસાદ ત્રાટક્યો હોવાના સમાચારો મળી રહ્યા છે.
ઉપર આવે કે વાહન.